તો આજે અમે બનાવવાના છે અપમ, જેની માટે અમે લીધું છે ટોમેટા પીસ સમારેલા, ડુંગળી, ધાણા, મરચાંની કટકી અને ખીરું બનાવ્યું છે, જેમાં અમે 2 વાડકી સોજી, 1 વાડકી દહીં અને 2 વાડકી પાણી મિક્સ કરેલું છે. આમાં પહેલાં બરાબર મિક્સ કરી લઈશું. સોજી, દહીં અને પાણી મિક્સ કર્યા પછી એને 10 મિનિટ સુધી રેસ્ટ આપવાનો. પછી મિક્સ કરી બધી વસ્તુ એમાં મિક્સ કરી દેવાની, ટામેટાં, ડુંગળી, ધાણા, મરચાં એવું બધું. અને અપમ માટેની અમે પેન લીધેલી છે. આ સૌથી પહેલાં બધું મિક્સ કરી લઈશું.
નહીં, વાર આવી ગયા જો. કઈ નહીં.
મિક્સ કરી ગયું છે એટલે હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું આપણે એમાં. બહુ એક્સ્ટ્રા કોઈ મસાલા નહીં નાખવાનો, જેથી એનો પ્યોર ટેસ્ટ સારો આવશે.
આ કાલે તને કહે છે પાપડને પણ બેટા કશું નહીં કરતો. હું આવું ને તાર મંદિર પાપડ
અને સોજીમાં પ્રોટીનની માત્રા એ સારી હોય છે, જેથી સવારનો બ્રેકફાસ્ટ બહુ સરસ અને હેલ્ધી હોય છે એનો.
એવું કે.
પહેલાં પેનને પ્રી હીટ કરી એમાં આ રીતના તેલ ઘસી દેવાનું. અત્યારે મીડિયમ ફ્લેમ પર રાખી છે આપણે ગરમ થવા માટે. હવે થોડા થોડા પ્રમાણમાં મૂકતું રહેવાનું આ રીતના. જો આ રીતના લેવલ સુધીને જ મૂકવાનું અને ઉપરથી હવે ઢાંકી દેવાનું એને ઢાંકણું. જો હવે 5 મિનિટ સુધી રાખ્યા, શેકાઈ ગયા છે બરાબર, એટલે હવે એને ફેરવી દઈશું.
આ રીતના ફેરવી દેવાના અને હજુ ઢાંકીને પછી હજુ 2 મિનિટ સુધીને એને હજુ શેકાવા દેવાના. હવે આપણા અપમ બની રેડી થઈ ગયા છે. 2 મિનિટ થઈ ગઈ છે. જો, કમ્પ્લીટ શેકાઈ ગયા છે કમ્પ્લીટ. હવે એને ડીશમાં કાઢી લઈશું પહેલાં. આ ઇન્સ્ટન્ટ છે, તમારે લગભગ 15 મિનિટની અંદર તમારે બની રેડી થઈ જશે અને હેલ્ધી બ્રેકફાસ્ટ સવારનો. Thanks for watching.